ચોંકાવનારી ઘટના, બેડરૂમમાં પત્ની સાથે અંગત વીડિયો રેકોર્ડ કરી મિત્રોને મોકલતો ફરિયાદ નોંધાતા થયો ફરાર. એવો આરોપ છે કે આરોપી, જેણે તેના ઘરમાં બેડરૂમમાં છુપાયેલા કેમેરાનો ઉપયોગ કરીને તેની પત્ની સાથે જાગૃત કૃત્ય રેકોર્ડ કર્યા હતા. તેણે તે ખાનગી વીડિયો દુબઈમાં રહેતા તેના મિત્રો સાથે શેર કર્યા હતા. બેંગલુરુના પટ્ટેનહલ્લી પોલીસ સ્ટેશનમાં એક એવા પુરુષ વિરુદ્ધ ફરિયાદ એફઆઈઆર નોંધવામાં આવી છે, જે કથિત રીતે તેના બેડરૂમમાં છુપાયેલા કેમેરા લગાવીને તેની પત્ની સાથે સેક્સ વીડિયો રેકોર્ડ કરીને તેના મિત્રોને મોકલતો હતો. પીડિતાએ નોંધાવેલી ફરિયાદ મુજબ, તેણીએ ગયા વર્ષે સપ્ટેમ્બરમાં સૈયદ ઇનામુલ સાથે લગ્ન કર્યા હતા. પીડિતાએ પોતાની ફરિયાદમાં જણાવ્યું કે આરોપી સૈયદ તેની પત્નીને રોજ હેરાન કરતો હતો અને 19 મહિલાઓ સાથે અફેર હોવાની બડાઈ પણ મારતો હતો. આવી લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.